સુરતમાં માનવ તસ્કરી અને સેક્સ રેકેટનો પર્દાફાશ. વિધર્મી દંપતીએ હિન્દુની ઓળખથી સગીરાને ફસાવી હતી. અપહરણ કરી રાજસ્થાન લઈ જઈ દેહ વેપારમાં ધકેલી. મોની રાખાતુન અને મોહિમા મુલ્લાનીની કરતૂતનો પર્દાફાશ. અર્ધનગ્ન અવસ્થામાં ડાન્સ કરાવી વિડીયો પણ બનાવ્યા. વિડીયો બાદ સગીરા સાથે મોનીરા ખાતુને દુષ્કર્મ આચર્યું. નાગોર જિલ્લાના ડેગાણાની હોટલમાં દેહ વેપાર કરાવતા અમરોલી પોલીસે છ આરોપીઓની અહીંયા ધરપકડ કરી છે. અમરોલી વિસ્તારમાં દેહ વેપારનો પર્દાફાશ, માનવ તસ્કરી અને મોટા સેક્સ રેકેટનો અહીંયા પર્દાફાશ થયો છે. મોનીરા ખાતુન અને મોહિમા મુલ્લા હિન્દુની ઓળખ ધારણ કરી સગીરાને ફસાવી હતી. બ્યુટી પાર્લરમાં કામ કરતી કિશોરીનું અપહરણ કરી રાજસ્થાનમાં વૈશ્યાવૃત્તિમાં ધકેલી દેવાઈ છે. અર્ધનગ્ન અવસ્થામાં ડાન્સ કરાવી તેના વિડીયો પણ બનાવ્યા હતા. તો અમરોલી પોલીસે હાલમાં ધરપકડ કરી છે. છ લોકોની ધરપકડ કરવામાં આવી. અપહરણ કરીને રાજસ્થાન લઈ જઈને તેને દેહ વેપારમાં ધકેલી દીધાની હકીકત સામે આવી છે. પહેલા તો બંને આ યુવાનોએ જે હિન્દુ તરીકેની ઓળખ આપી હતી.
અમરોલી વિસ્તારમાં માનવ તસ્કરીનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ચૌદ વર્ષની બાળકીનું અપહરણ કરી બાદ તેને રાજસ્થાન લઈ જવામાં આવી હતી અને ત્યાં તેને દેહ વેપારના ધંધામાં ધકેલી દેવામાં આવી હતી. સમગ્ર મામલે માતા પિતાએ અમરોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને ફરિયાદના આધારે તપાસ કરવામાં આવી હતી, ત્યારે જે આ જે બાળકીનું લોકેશન છે તે રાજસ્થાનમાં મળી આવ્યું હતું. અમરોલી પોલીસનો કાફલો છે તે રાજસ્થાન પહોંચ્યો હતો અને આ બાળકીને એક હોટલમાંથી શોધી કાઢી હતી અને તપાસ કરવામાં આવી હતી તો ચોંકાવનારા ખુલાસા થયા હતા. માત્ર ચૌદ વર્ષની બાળકી છે તેને ટ્રેનમાં એક મહિલા છે તેની સાથે મુલાકાત થઈ હતી, ત્યારબાદ તેને બ્યુટી પાર્લરમાં કામ કરવાના નામે તેને લાલચ આપી હતી, નોકરી આપવાની લાલચ આપી હતી. આ જે આ જે કિશોરી છે તેને સુરતથી અપહરણ કરવામાં આવ્યું હતું અને તેને રાજસ્થાન લઈ જવામાં આવી હતી. ત્યાં ગાડી તેને બ્યુટી પાર્લરના ધંધા નહીં કરાવીને તેને દેહ વિક્રયના ધંધામાં ધકેલી દેવામાં આવી હતી. અનેક લોકો સાથે આ રીતનું કૃત્ય કરવામાં આવ્યું હતું, બળજબરી કરવામાં આવ્યું હતું. તમામ મામલે અમરોલી પોલીસે અત્યારે આ પાંચ જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં કેટલાક હોટલના માલિક અને હોટલના કર્મચારી પર સામેલ હોય આ ગોરખ ધંધામાં તેની પણ ધરપકડ કરવામાં આવી છે. મહત્વની વાત એ છે કે માત્ર ચૌદ વર્ષની બાળકી હતી અને તેને નોકરીની લાલચ આપવામાં આવી હતી, બ્યુટી પાર્લરમાં સારા રૂપિયા મળશે તેવી લાલચ આપવામાં આવી હતી અને તેને દેહ વિક્રીના ધંધામાં ધકેલી દેવામાં આવી હતી. તમામ મામલે જે અમરોલી પોલીસે છે તે અપહરણનો ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે જ્યારે આરોપીઓને જ્યારે પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા અને તેની પૂછપરછ કરવામાં આવી ત્યારે ચોંકાવનારા ખુલાસા થયા હતા કે જે આ કિશોરીને જે બ્યુટી પાર્લરમાં નોકરી નહીં પરંતુ દેહ વિક્રયના ધંધામાં ધકેલી દેવામાં આવી હતી, માનવ તસ્કરી કરવામાં આવી હતી. હાલ તમામ મામલે પાંચ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે કે આ ગોરખ ધંધામાં કેટલા લોકો સામેલ છે, અન્ય કોઈ બાળકીને તેમણે આ રીતના શિકાર બનાવી છે કે તમામ દિશાઓમાં હવે ઉચ્ચ અધિકારીઓ તપાસ કરી રહ્યા છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.